સુરત ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન પહેલા હીરા ઉદ્યોગના રત્ન કલાકારોની માંગણી પૂરી ન કરવામાં આવે તો ઉપવાસ આંદોલનની ચીમકી ડાયમંડ વર્કર યુનિયન દ્વારા ઉચ્ચારવામાં આવી છે. કલેક્ટર પાસેથી ઉપવાસમાં બેસવાની માંગ કરવામાં આવી છે. જોકે હજુ સુધી કોઈ નિરાકરણ નહીં આવતા આવતીકાલે ડાયમંડ વર્કર યુનિયનની આગેવાનીમાં અનેક રત્ન કલાકારો ઉપવાસ આંદોલનમાં જોડાશે. હીરાનગરી સુરતમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રત્ન કલાકારો માટે વિવિધ માંગો કરવામાં આવી હતી. ગત વર્ષમાં હીરા ઉદ્યોગ મંદીમાં હતો, તેને લઈ રત્ન કલાકારોએ આપઘાત કર્યા હતા. અનેક રત્ન કલાકાર દેવાદાર થઈ ગયા છે, જેને લઈ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રત્ન કલાકારો માટે વિવિધ માંગ કરવામાં આવી હતી. સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન સત્તરમી ડિસેમ્બરે કરવાના છે, જેથી ડાયમંડ વર્કર યુનિયન દ્વારા હાલની પરિસ્થિતિને લઈ વડાપ્રધાન પણ રૂબરૂ થાય તે માટે અગાઉ આવેદન આપી રજૂઆત કરી હતી. ખાસ રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરો, બેરોજગાર રત્ન કલાકારો માટે રત્નદીપ યોજના જાહેર કરાવો, રત્ન કલાકારો પાસેથી લેવામાં આવતો વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે, આપઘાત કરતા રત્ન કલાકારોના પરિવારોને આર્થિક મદદ કરવામાં આવે, આ પ્રકારની માંગ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કરાઈ હતી. જો આ માંગ પૂરી ન થવાની હોય તો તેમના માટે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કલેક્ટર પાસે ઉપવાસ આંદોલનમાં બેસવાની પરમિશન પણ માંગવામાં આવી હતી. જોકે આજ સુધી પરવાનગી નહીં મળતા ડાયમંડ વર્કર યુનિયન દ્વારા સુરતના માનગઢ ચોક ખાતે પ્રતિક ઉપવાસ અને ધરણા કરાશે, જેમાં ડાયમંડ વર્કર યુનિયન સાથે મોટી સંખ્યામાં રત્ન કલાકારો પણ ઉપસ્થિત રહેશે.
મારું નામ છે Bhavesh Thak, Diamond Worker Union Vice President. છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગ મંદીની માર સહન કરી રહ્યો છે. અસંખ્ય રત્ન કલાકારો બેરોજગાર છે. પાંચ મહિનાની અંદર ત્રીસ જેટલા રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે આર્થિક પરિસ્થિતિના કારણે. અને જ્યારે આ બધી જ માંગોને લઈ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના શ્રમ રોજગાર મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂતજીને અમે રજૂઆતો કરી છે કે ગુજરાતના રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરો, રત્નદીપ યોજના જે બે હજાર આઠની અંદર શરૂ હતી એ ફરી શરૂ કરવામાં આવે અને આત્મહત્યા કરનાર રત્ન કલાકારોના પરિવારને આર્થિક સહયોગ આપો. પરંતુ હજુ સુધી સરકારી તંત્ર દ્વારા અમારી માંગને સંતોષકારક જવાબ આપવામાં આવ્યો નથી. ત્યારે સત્તર ડિસેમ્બરના રોજ પ્રધાનમંત્રી શ્રી ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવા આવતા હોય, અમને ડાયમંડ બુર્સ સામે કોઈ પણ વિરોધ નથી. અમારી સરકાર સમક્ષ માંગણીઓ છે અને માંગણીઓને લઈને અમે સોળ તારીખના રોજ પ્રતિક ઉપવાસ ઉપર ઉતરવાની પરમિશન પોલીસ તંત્ર પાસે માગી હતી, પરંતુ હજી સુધી કોઈ રિસ્પોન્સ મળ્યો નથી.
પરંતુ અમારો જે પ્રતિક ઉપવાસનું આંદોલન છે એ ચાલુ રહેશે. આ સરકાર સમક્ષ અમારા રત્ન કલાકારોની માંગણી છે. સુરતના સાડા સાત લાખથી દસ લાખ રત્ન કલાકારોની માંગણી છે અને ગુજરાતના પચીસ લાખ જેટલા રત્ન કલાકારો આર્થિક પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે, મંદીનો સામનો કરી રહ્યા છે, જ્યારે સરકારે પણ એમને સહયોગ આપવો જોઈએ એવી અમારી સ્પષ્ટ માંગણીઓ છે. ગુજરાતના બે હજાર આઠના સીએમ જ્યારે રત્નદીપ યોજના ચાલુ કરી હતી ત્યારે જો ગુજરાતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ પટેલ, નરેન્દ્રભાઈ મોદી હતા અને આજે એ ભારત દેશનું નેતૃત્વ કરી રહ્યા છે, તો સ્વાભાવિક છે કે માંગણીઓ હંમેશા સરકાર સામે જ હોય છે. તો આ માંગણીઓને લઈ અમે કાલે પ્રતિક ઉપવાસ ઉપર ઉતરવાના છીએ.
Bureau report, S twenty four news, Surat.